જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા ઢોસા સંપૂર્ણ રીત સાથે અને સાથે સાથે બનાવીશું સ્પેશિયલ સંભાર, ઢોસાની સ્પેશિયલ લાલ તીખી ચટણી અને નાળિયેરની ચટણી. બધી રેસીપી એક જ વિડીયોમાં સાથે લીધેલી હોવાથી વીડિયો જરા લાંબો થયો છે, પરંતુ મને વિશ્વાસ છે કે તમે જરા પણ સ્કીપ કર્યા વગર આખો વીડિયો જરૂરથી જોશો અને તમારા મિત્રોને શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો જ. ઢોસા બનાવવા માટે આપણે ખીરું બનાવવું પડશે. એના માટે બે કપ ચોખા અને એક કપ અડદની દાળ લો. ચોખા અને અડદની દાળને સાફ પાણીથી બે વખત ધોઈ લો અને પછી એને દસ બાર કલાક સાદા પાણીમાં પલાળી રાખો. દસ બાર કલાક પછી ચોખા અને અડદનું દાળનું પાણી એક વાસણમાં ઘાટી લો. ખીરું બનાવતી વખતે મિક્સર જારમાં પાણી ઉમેરવાની જરૂર પડે તો આ પાણી ઉમેરવું. હવે ચોખા અને અડદની દાળ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લો. ચોખા અને અડદની દાળ તમે અલગ અલગ પણ ગ્રાઇન્ડ કરી શકો છો અને સાથે પણ ગ્રાઇન્ડ કરી શકો છો. ખીરું ગ્રાઇન્ડ કરતી વખતે એક વાટકી દહીં ઉમેરીને ગ્રાઇન્ડ કરી લો. આ દહીં ગમે તે એક રાઉન્ડમાં એડ કરી દેવું. દહીં ઉમેરવાથી ખીરામાં ખટાશ આવે છે અને આથો સારો આવી જાય છે. ખીરું સહેજ કરકરું રહે એવું ગ્રાઇન્ડ કરવું. ગ્રાઇન્ડ કરેલું ખીરું એક વાસણમાં ઘાટી લો. હવે ખીરામાં દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરીને એક જ દિશામાં પાંચથી સાત મિનિટ સુધી ફેટી લો. હવે આથો આવવા માટે ખીરાને ઢાંકીને ત્રણથી ચાર કલાક સુધી મૂકી રાખો. સંભાર બનાવવા માટે બે કપ તુવેરની દાળને ચોખ્ખા પાણીથી ધોઈને એક કલાક સુધી પાણીમાં પલાળવા મૂકી દો. હવે મસાલા ઢોસાનો સંભાર બનાવવા માટે કુકરમાં બે બટેકા અને વટાણા બાફવા મૂકીશું. બટેકા વટાણા બાફવા માટે એમાં એક ચમચી મીઠું ઉમેરો, બે ગ્લાસ પાણી ઉમેરો.
બટેકા વટાણાને એક જ કુકરમાં વિડીયોમાં બતાવ્યા પ્રમાણે દસ મિનિટ સુધી બાફવા માટે મૂકી દો. હવે સાથે સાથે સંભાર બનાવવાની તૈયારી પણ કરતા રહીશું. એના માટે આપણે કલાક પહેલાં પલળવા મૂકેલી તુવેરની દાળમાં બે ડુંગળી કાપીને લઈશું. પછી એને પંદર મિનિટ સુધી બાફવા મૂકીશું. હવે સંભારમાં ઉમેરવા માટેના શાકભાજી જેવા કે રીંગણા, દૂધી, ગાજર અને સરગવો કાપીને લઈશું. આ બધા શાકભાજીને એક કુકરમાં થોડું પાણી ઉમેરીને બે મિનિટ અધકચરા બાફી લઈશું. તમે તમારી પસંદગીના કોઈ પણ શાક લઈ શકો છો. જો તમારે આ શાકભાજી બાફવા ન હોય તો તમે આ શાકભાજીને કઢાઈમાં તેલમાં પણ સાતળી શકો છો. હવે બટેકા બફાઈ ગયા છે, એને એક પ્લેટમાં ઘાટીને છાલ ઉતારીને મેશ કરી લો. હવે આપણે મસાલા ઢોસાનું સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને થોડા ઝીણા કાપેલા લીલા મરચાંને ઉમેરીને થોડી વાર સાતળી લો. પછી એમાં ક્રશ કરેલી ડુંગળી ઉમેરીને થોડી વાર સાતળી લો. હવે એમાં ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીને થોડી વાર સાતળી લો. હવે એમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, દોઢ ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લો. પછી એમાં એક ચમચી ખાંડ ઉમેરીને મિક્સ કરી લો. હવે એક ચમચી લીંબુનો રસ ઉમેરો. હવે મેશ કરેલા બટેકાને ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લો. હવે એમાં બાફેલા વટાણા ઉમેરી દો અને બધું જ ખૂબ જ સારી રીતે મિક્સ કરી લો. પછી એમાં કોથમીર ઉમેરો. બધું મિક્સ કરીને ગેસ બંધ કરી દો. હવે તૈયાર છે આપણો મસાલા ઢોસાનો મસાલો. હવે મસાલાને બાજુ પર મૂકીને આપણે ઢોસાની સ્પેશિયલ લાલ તીખી ચટણી બનાવીશું. ચટણી બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી હિંગ, એક ચમચી અડદની દાળ, ત્રણ સૂકા લાલ મરચાં, પછી એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું ઉમેરીને થોડી વાર શેકી લઈશું. હવે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું, સમારેલી ડુંગળી ઉમેરીશું, સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને સમારેલા ટમેટાને ઉમેરીને થોડી વાર સાતળી લઈશું. હવે એમાં એક ચમચી મીઠું ઉમેરો, આદું અને લસણ ઉમેરો અને થોડી વાર સાતળી લો. હવે એમાં આમલીની ચટણી ઉમેરો. હવે બધું સારી રીતે મિક્સ કરીને થોડી વાર સાતળી લો. હવે કઢાઈને ઢાંકીને પાંચ મિનિટ સુધી બધું પાકવા દો. પાંચ મિનિટ પછી આ બધું એક મિક્સર જારમાં લઈ લો. હવે એને ગ્રાઇન્ડ કરી લો. તો હવે તૈયાર છે આપણી ઢોસાની સ્પેશિયલ લાલ તીખી ચટણી. હવે ચટણીને એક પ્લેટમાં ઘાટી લો. હવે આપણે બનાવીશું નાળિયેરની ચટણી. નાળિયેરની ચટણી બનાવવા માટે અડધું નાળિયેરને છીણી લો. એક નાના મિક્સરના જારમાં આ નાળિયેરનો છીણ ઉમેરો. હવે એમાં એક ચમચો દાળિયાની દાળ ઉમેરો. પછી એમાં બે ત્રણ લીલા મરચાં ઉમેરો, બે ત્રણ કટકા આદું ઉમેરો, થોડી આમલી ઉમેરો, એક ચમચો મીઠું ઉમેરો અને થોડું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લો. પછી એને એક પ્લેટમાં ઘાટી લો.
હવે એક વાટકીમાં તેલ ગરમ કરો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, બે સૂકા લાલ મરચાં, અડધી ચમચી અડદની દાળ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરો. તમે અહીં અડદની દાળ સ્કીપ પણ કરી શકો છો. હવે ગ્રાઇન્ડ કરેલી નાળિયેરની ચટણી ઉપર આ વઘાર કરો. હવે તૈયાર છે આપણી નાળિયેરની ચટણી. હવે આપણે સંભાર બનાવીશું. સંભાર બનાવવા માટે આપણે તુવેરની દાળને પલાળીને ડુંગળી સાથે બાફીને તૈયાર કરી લીધેલી છે તથા સંભારમાં ઉમેરવાના શાકભાજી બાફી લીધા છે. હવે સંભાર બનાવવાની આગળની રીત જોઈશું. સંભાર બનાવવા માટે એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન, બે સૂકા લાલ મરચાં, તજ અને લવિંગ, ઝીણા સમારેલા લીલા મરચાં અને અડધી ચમચી હિંગ ઉમેરો. હવે અડધી ચમચી આદુ લસણની પેસ્ટ અને ક્રશ કરેલી ડુંગળી ઉમેરો અને સાતળી લો. હવે એમાં ક્રશ કરેલું ટામેટું ઉમેરો અને થોડી વાર સાતળી લો. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરો અને બધા જ મસાલાને સારી રીતે શેકી લો. હવે એમાં આપણે અગાઉ બાફીને રાખેલા શાકભાજી, રીંગણા, ગાજર, દૂધી, સરગવો વગેરે ઉમેરો અને થોડી વાર માટે પાકવા દો. હવે એમાં બાફેલી તુવેરની દાળ ઉમેરી દો. સંભારમાં તમારી પસંદગીની થિકનેસ મુજબ પાણી ઉમેરી શકો છો.
હવે એમાં એક ચમચો ગોળ ઉમેરો. આ ભાગની વાટકી જેટલું આમલીનું પાણી ઉમેરો. તમારે ગોળ ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ગોળ ઉમેરવાથી મસાલામાં થોડી મીઠાશ આવે છે, જે બીજા મસાલાના સ્વાદમાં ભળી જઈને ખૂબ જ સારી લાગે છે. હવે સંભારને થોડી વાર ઉકળવા દો. હવે એમાં અડધો ચમચો સંભાર મસાલો ઉમેરી દો. સંભારમાં કલર માટે એકથી દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરો. તમે જોઈ શકો છો કે આપણો સંભાર કેવો સરસ બની રહ્યો છે. જો તમારે ખટાશ વધારે જોઈતી હોય તો એમાં તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. સંભારને ગેસની ધીમી આંચ ઉપર રહેવા દો. હવે એમાં કોથમીર ઉમેરો. તૈયાર છે આપણો સ્વાદિષ્ટ સંભાર. હવે આપણું ખીરું પણ તૈયાર છે, સ્ટફિંગનો મસાલો પણ તૈયાર છે, બંને ચટણી પણ તૈયાર છે અને સંભાર પણ તૈયાર છે. તો ચાલો હવે મસાલા ઢોસા બનાવવા તરફ આગળ વધીએ. મસાલા ઢોસા બનાવવા માટે એક નોનસ્ટિક પેન ગેસ ઉપર ગરમ થવા મૂકો. પછી એમાં થોડું તેલ લગાવી દો. પછી થોડું પાણી છાંટીને કપડાથી સાફ કરી લો. હવે પેન ઉપર ઢોસાનું ખીરું પાથરીને ગોળ ગોળ ફેલાવી દો. હવે એની પર થોડું તેલ છાંટી દો. હવે એક મિનિટ પછી ઢોસાને પલટાવી દો. હવે ઢોસાને બીજી બાજુથી પણ પાકવા દો. ઢોસાને બંને બાજુ પલટાવતા રહીને સારી રીતે પાકવી લો. હવે તૈયાર છે આપણા પ્લેન સાદો ઢોસો. હવે મસાલા ઢોસા બનાવવા માટે આગળ બતાવ્યા પ્રમાણે સાદો ઢોસો તૈયાર કરી લો. અને એની ઉપર મસાલો મૂકીને ફોલ્ડ કરી લો.
મસાલા ઢોસાને તમે અલગ અલગ રીતે પણ ફોલ્ડ કરી શકો છો. હવે તૈયાર છે આપણા મસાલા ઢોસા. મસાલા ઢોસાને સંભાર, ઢોસાની સ્પેશિયલ લાલ તીખી ચટણી, નાળિયેરની ચટણી અને મીઠા દહીં સાથે સર્વ કરો. તમને આજની મારી રેસીપી અને ખૂબ મહેનતથી બનાવેલો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને તમારા સર્કલમાં શેર અવશ્ય કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા અને પસંદ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.